નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ અને વાવાઝોડાની આગાહી. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવતા મિત્રો, રાજ્યમાં મોડી રાતથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વલસાડ, તાપી, છોટાઉદેપુર સહિતના વિસ્તારોમાં મિની વાવાઝોડાની અસર સાથે વરસાદ ખાબક્યો હતો. તો જી હા મિત્રો, ગીર પંથકમાં ફરી મેઘમંડાણ થયા છે અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો જી હા મિત્રો, ગુજરાતમાં વરસાદને લઈને ગિરનારની રોપવે સેવા બંધ કરી દેવામાં આવી છે. તો જી હા મિત્રો, ગુજરાતના અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા છે. આજે આસમાન હોવાના કારણે સુરતના ડુમસ બીચ અને સોમનાથના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો હતો.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.